અત્યારે આજે ગરમીનું પ્રમાણ છે એનું કારણ છે એ એક બંગાળની ખાડી ઉપર ડિપ્રેશન બન્યું છે. એ ડિપ્રેશનના લીધે આપણા વિસ્તારમાં જે બફારો અને ગરમી જોવા મળી રહી છે અને આ ગરમી આવતીકાલે પણ આવીને આવી રહેવાની શક્યતા દેખાઈ રહી છે ખેડૂત ભાઈઓ. અને એના પછી વરસાદ શરૂઆત થશે અને આ ડિપ્રેશન પણ ગુજરાત ઉપર આવે એવું સંભાવના છે. ડિપ્રેશનનો મતલબ થાય છે કે લો પ્રેશરથી વધારે ઊંડું દબાણ હોય એને ડિપ્રેશન કહેવાય છે અને એ આપણા વિસ્તારમાં આવે એવી શક્યતા છે. આજે આંધ્રપ્રદેશને દરિયા કિનારા આસપાસ છે અને જે ધીરે ધીરે પશ્ચિમ ઉત્તર દિશામાં વધે એવી શક્યતા છે, એટલે એ આપણા વિસ્તારને પણ પ્રભાવિત કરશે ખેડૂત ભાઈઓ. આગળ વિગત જુઓ. નમસ્કાર, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો. આપણા વિડીયોને જોવા વિનંતી. હવામાન વિશે સચોટ આગાહી આપને મળશે. આજે 31 તારીખ છે. આપણે ગઈ આગાહી કરી હતી કે પવનનું જોર ઓછું થઈ જશે અને એક દિવસ વરસાદ વધારે છે. ગઈકાલે આપણા વિસ્તારમાં સારામાં સારો વરસાદ થયો છે આ વખતે અને આજે ઝાપટા પણ બંધ થઈ ગયા છે. મેં 31 તારીખનું કહ્યું હતું, ઝાપટા આપણા વિસ્તારમાં બંધ થઈ જશે. એટલે હવે આવતીકાલથી થોડો હવામાનનો ફેરફાર થશે અને કોઈક જગ્યાએ ગાજવીજ સાથે અમુક જગ્યાએ થોડો ઘણો વરસાદ આવી શકે છે અને બીજી તારીખે પણ અમુક અમુક ગામોમાં વરસાદ અથવા વીજળી થઈ શકે છે અને 3 તારીખથી સંપૂર્ણ વાવથરાદ આપણા બનાસકાંઠા જિલ્લામાં વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે ખેડૂત ભાઈઓ. બીજી વાત કરીએ કે જે એક આંધ્રપ્રદેશ ઉપર એક ડિપ્રેશન બન્યું છે અને એ ધીરે ધીરે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધે એવી શક્યતા છે. એટલે કે એને ડિપ્રેશન એટલે કે જે પહેલાં આપણે સિસ્ટમ ગુજરાત ઉપર ડિપ્રેશનના રૂપમાં આવી છે, પછી એ ડીપ ડિપ્રેશન એટલે ઊંડું પ્રેશર બન્યું હતું અને એના લીધે આપણા વિસ્તારમાં તો મેં આગાહી કરીએ મુજબ ઓછો વરસાદ થયો, પણ અમુક વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ નોંધાયો છે અને એને લીધે ગુજરાતમાં અમુક ગામડાઓમાં પૂર પણ આવ્યું છે અને જે નુકસાન કરતા પણ થયું છે. આપણા વિસ્તારમાં એવો વરસાદ જોવા મળ્યો નથી, પણ અત્યારે સારો વરસાદ ગઈકાલે થઈ ગયો છે. મેં અગાઉ કહ્યું હતું કે આપણા વિસ્તારમાં લગભગ 29 તારીખ 30 તારીખનો સારો વરસાદ થશે, એ મુજબ આપણા વિસ્તારમાં વરસાદ થયો છે. હવે 3 તારીખથી ફરીથી આપણા વિસ્તારમાં એક નવો રાઉન્ડ વરસાદનો આવી રહ્યો છે ખેડૂત ભાઈઓ. આવતીકાલે થોડી હવામાનમાં ફેરફાર જોવા મળશે અને જે અમે અગાઉ કહ્યું એ મુજબ જ અત્યારે જો સેટેલાઇટ પિક્ચરમાં દેખાઈ રહ્યું છે કે રાજસ્થાન બાજુ વાદળા બનેલા છે અને બાડમેર છે, જોધપુર છે, રણોજા છે, પોકરણ બાજુ છે, અહીંયા અત્યારે વરસાદ છે અને ઝાલોર બાજુ પણ વરસાદ છે. જે આપણે ધ્રુવ દિશા કહીએ છીએ તે બાજુ વરસાદ છે અને આ વખતે વરસાદ પણ આપણી ભાષામાં કહીએ તો ઉગમણી દિશામાંથી કે ધ્રુવ દિશામાંથી વરસાદ આવવાની શક્યતા છે અને એ આ ડિપ્રેશન છે એ હવે આગળ લો પ્રેશર બને છે કે નહીં એ તો આવતીકાલે ખબર પડશે, પણ લગભગ એ વરસાદ આપણને 100% આ સિસ્ટમ આપે એવી શક્યતા છે. અમુક ગામોમાં 1 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ થવાની શક્યતા છે અને અમુક સેન્ટરોમાં 5 ઇંચથી પણ વધુ વરસાદ થાય એવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. પણ સિસ્ટમમાં કોઈ પરિવર્તન થાય તો ઓછો પણ વરસાદ થઈ શકે છે, આનાથી વધારે પણ વરસાદ થઈ શકે છે. આ જે લાઈવ આપણને લાઇટિંગ દેખાય છે જ્યાં વરસાદ અત્યારે ચાલુ છે અને જે મુજબ રાજસ્થાનમાં અત્યારે આખા રાજસ્થાનમાં અમુક જગ્યાએ જે વરસાદ વરી રહ્યો છે. બાડમેર જિલ્લો, જયપુર છે, જોધપુર છે, એ બાજુ વરસાદ છે અને એ વરસાદ આવતીકાલે થોડો આપણા ઉત્તર તરફથી દક્ષિણ તરફ આવી શક્યતા છે અને આપણા વિસ્તારમાં બીજી તારીખથી થોડો વરસાદ ને ત્રીજી તારીખે સાર્વત્રિક વરસાદ થાય એવી ખેડૂત ભાઈઓ સંભાવના છે. બસ એ જ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.